છોટાઉદેપુર. 2 દિવસ પહેલા બોડેલી તાલુકાના ખાડિયાકુવા ગામે દીપડાએ કર્યું હતું વાછરડાનું મારણ. દીપડાએ ઘરની ઓસરીમાં આવી વાછરડાનું કર્યું મારણ. વાછરડાનું મરણ કરતા વિડીયો આવ્યો સામે. ગામના એક યુવકે ઉતાર્યો વાછરડાનું મારણ કરતા દીપડાનો વિડીયો. બોડેલી તાલુકાના ગેડીયા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ ખાડિયા કુવા ગામના લોકોએ દીપડાને લઈ દહેશત. ખાડિયા કુવા ગામની આસપાસ ફરી રહ્યો છે દીપડો. દીપડાના આટાફેરાને લઈ લોકો ખેતરમાં જવા માટે પણ ડરી રહ્યા છે. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે મૂક્યા છે બે પિંજરા. હાલ સુધી નથી પિંજરો પુરાયો દીપડો. રિપોર્ટર મુસીન સુરતી, છોટાઉદેપુર.